સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલય સુરતીઓ માટે અને ખાસ કરીને બાળકોમાં સૌથી વધુ ફેવરિટ છે. વેકેશનમાં સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં રોજે રોજ હજારોની સંખ્યામાં મુલાકાતીઓ આવતા હોય છે. જોકે છેલ્લા કેટલાક સમયથી સરથાણા નેચર પાર્કમાં આવેલ બતક સહિતના પક્ષીઓ માટે બનાવવામાં આવેલું તળાવ અને મગરના પાંજરાની સામે આવેલ એક અન્ય તળાવ હાલમાં જર્જરિત થઈ ચૂક્યું છે. હાલમાં જ ડેપ્યુટી કમિશનર દ્વારા સરથાણા ઝૂની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં આ સંદર્ભે રજૂઆત કરવામાં આવતા તેઓએ તપાસ હાથ ધરતા જાણવા મળ્યું હતું કે બંને તળાવોમાંથી પાણી લીકેજ થતું હોવાને કારણે પાણી ભરવા માટે સતત મોટરો ચાલુ રાખવી પડે છે, જેને કારણે પાણીના બગાડ સહિત ઇલેક્ટ્રિસિટીનો વપરાશ વધુ થઈ રહ્યા છે. આ સમસ્યાને કારણે અંદાજે ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે આ બંને તળાવો રીડેવલપમેન્ટ માટેની દરખાસ્ત વહીવટી તંત્ર દ્વારા સ્થાયી સમિતિ સમક્ષ દરખાસ્ત રજૂ કરવામાં આવી છે.